નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વેજલપુર વિસ્તારના પ્રહલાદનગર ખાતે આવેલ કૃષ્ણધામ આવાસ ઔડાના મકાનોમાં છેલ્લા 3-4 દિવસથી સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે, ત્યારે જે લોકોના ઘરે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે તે લોકોને પૂછતા ઘર માલિકોને આ સ્માર્ટ મીટરનું કોઈ જાણકારી જ નથી. મીટર લગાવ્યા બાદ કોઈક ફોર્મમાં તેમની સહી કરાવવામાં આવી કે મીટર ખૂબ જ જૂના હોવાથી નવા મીટર નાખવામાં આવ્યા છે. આ દરમિયાન ટોરેન્ટ પાવરની ટીમ વિભાગ બમાં મીટર નાખવાની કામગીરી કરવા આવતા જેના અધિકારીઓ કેયુર સંઘવી, રિપ્પલ શાહ સાથેના 15એક લોકોને ઔડાના રહેવાસીઓએ જણાવેલ કે અમારે સ્માર્ટ મીટર નથી જોઈતા અને જે લોકોને લગાવ્યા છે તેને તુરંત જ બદલવામાં આવે એવી વાત કરતા સોમવારે વધુ માહિતી માટે જણાવવાનું કહેલ છે. આવનારા દિવસોમાં ટોરેન્ટ પાવર ખાતે તમામ લોકો સાથે લેખિતમાં રજૂઆત કરવામાં આવશે.
હાજર હશે એની સહી કરાવી છે, જે હાજર નથી ને.
ટોરેન્ટ પાવરમાંથી જે કર્મચારી આવ્યા અને હું મારા ઘરે ઊભી હતી, સ્માર્ટ મીટર મારું લગાવતા હતા, એટલે મેં એમને પૂછ્યું કે સાહેબ, આ શું છે? તો કે બેન, તમારું મીટર અમે સર્વિસ કરી રહ્યા છે, બહુ વર્ષો જૂના છે, એટલે એમ કરી અને લગાવીને એ લોકો જતા રહ્યા. અમને જાણ થઈ એટલે અમે એમ કહેવા માંગીએ છીએ કે ટોરેન્ટ પાવરની તાનાશાહી કૃષ્ણધામ ઓડામાં નહીં. સારા એવા બંગલા છે આ પ્રહલાદનગર વિસ્તારમાં, સારા ફ્લેટો છે, ત્યાં સ્માર્ટ મીટર લગાવીને રૂપિયા લેવા હોય તો એમની જોડે લઈ, ગરીબ વસ્તીની જોડે ના લઈ. હું હાથ જોડીને ટોરેન્ટ પાવરને કહું છું કે તમારા મીટર પાછા લઈ જાઓ.
સ્માર્ટ મીટર જે લગાવ્યા છે તે કોઈ પબ્લિકને જાણ કરવામાં આવી નથી અને એવું કહે છે કે ભાઈ, પોસ્ટપેડ મીટર છે, પણ અમારા પોસ્ટપેડ બી જે હતા એ જ જોઈએ છે. જૂના મીટર, આ મીટર બદલી કરી અને અમને અમારા જે મીટર હતા તે પાછા આપવા વિનંતી.
આ કૃષ્ણધામ ઔડાના મકાન છે, વેજલપુર વિસ્તારના પ્રહલાદનગર એરિયામાં આવેલા છે. અહીંયા ઘડી કોઈ પણ ઘર માલિકને જાણ કર્યા વગર સ્માર્ટ મીટર ગઈકાલે 2-3 દિવસથી લગાવી દેવામાં આવે છે. તમામ લોકો જે ઘર માલિક એ લોકોને ખબર નથી, એટલે અહીંના લોકોનું કહેવું છે કે અમારા સ્માર્ટ મીટરની જરૂર નહીં. આ વિસ્તારની આજુબાજુમાં બહુ મોટા બંગલા આવેલા છે, મોટી મોટી હાઈરાઇઝ બિલ્ડિંગો આવેલી, કોમર્શિયલ કોમ્પ્લેક્સ આવેલા, ક્યાંય પણ સ્માર્ટ મીટર લગાવવામાં નથી આવ્યા. સીધા જ આ ગરીબો જે માંડ રોજના 200-300 રૂપિયા કમાય છે એવા ગરીબોના ઘરોમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે.